હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે છે ભાદરવી અગિયારસ. તો અગિયારસના બધાને જય રામાપીર, જય હિન્દવા પીર. તો દોસ્તો, આજે અમારા ગામમાં મેં તમને કાલે વાત કરી એમ આજે રામદેવ પીરની સરસ મજાની રથયાત્રા નીકળવાની છે અને પ્રસાદનું પણ અને ગામ ધુમાડો બંધનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે જઈએ, રામાપીરના દર્શન કરી અને પછી સીધે રથયાત્રામાં ઘડી બગડી જઈશું અને ઘડી બગડી સેવા કરીશું અને પ્રસાદી લઈ અને પછી આજનો દિવસ પૂરો કરીશું. કેમ કે આજે ઘણી જગ્યાએ બધા ગામો ગામ, લગભગ ગામમાં ક્યાંય ગામ એવું નહીં હોય જ્યાં રામાપીરનું મંદિર છે. અહીંયા આજે તિથિ ઉજવવામાં આવતી હોય અને લગભગ ગામમાં ઉજવાતી હોય અને ઘણા જગ્યાએ મેળા પણ ભરાતા હોય. તો આજે અમારા ગામમાં દર વર્ષે અમારા ગામમાં અગિયારસ ઉજવાય જ છે. તો ચાલો જઈએ અને અગિયારસનો આનંદ લઈએ અને રામાપીર બાપાના દર્શન કરીએ અને તેમના આશીર્વાદ લઈએ. તો જેટલું બનશે તેટલું શૂટ કરીશ અને તમને બતાવીશ. તો પહેલાં તો જઈએ સીધા રામાપીરના મંદિરે. મયુબેનને બધા નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે અને મયુબેન રામદેવપીર બાપાનું હામયું પણ લેવાની છે. તો ચાલો આપણે જઈએ છીએ સીધા બાપાના દરબારમાં.
વિક્રમભાઈ, ચા પીધો.
તો દોસ્તો, જો પ્રસાદીની તૈયારી થઈ રહી છે અને રથયાત્રા અહીંયાથી નીકળી ગઈ છે રામદેવપીરના મંદિરેથી.
અરે, આ એક નંબર આવે.
ઓફિસ માથે વહી જા. આ ઓલા કેબિન માથે થઈને ચડી જા.
એ રામદેવ તો કામ થઈ ગયું લે.
તું પડખે જઈને આયા હરખા ફોટા આવે છે.
એટલે હા.
કાળીમાંથી હેઠા ઉતારીને ધોળીને બેહારો.
હવાયું છું.
સળિયાને ઓલા ખેતરનું છોકરું લાગે. આ વલ્લભભાઈ.
દીવારું ભાઈ કીધું 2 મહિના થઈ.
જય રામાપીર બાપા.
તમારે લઈ લેવું પડે. તમને મેં બે દાન કીધું, સમજો બાપા, સમજો કાંક.
તો દોસ્તો, પ્રસાદીનું ચાલુ થઈ ગયું છે.
હવે એવા કાંક આવી લઈ લો બાપા. થોડાક થોડું જેવું કોઈ મિત્રો માલવામાં.
માં ઠેકડા ગલોટિયું ખાય ખાધું?
ન આવડે.
ગલોટિયું.
કાન બાગ ભેગો ડગબગસ થાય, હજુ ન ફાવે. હાલો, આમ આવી જાઓ. આમાં આવી જાઓ.
આગળ
એમાં નથી કોઈ, ત્રણ જણ જ છે.
આગળ કઈને.
આગળ તો.
હા, અમારા ભાઈને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો બધા રમકડા લેવા પહોંચી ગયા છે અને માહીને તો હાલે, હા, લઈ લે. તો મયુર મમ્મી પણ આવી ગઈ છે. તો દોસ્તો, જો પ્રસાદી લઈને આપણે પહોંચી ગયા છે ઘરે. અને જો આને ધાર્મિક આવું જેસીબી લીધું અને જો આવું ફુગા કરવા લીધું, એવું લીધું. અને જો મયુબેને લીધું તો આજે હામયું કા મયું હામયું લીધું. તેમાં જો એને એક હાડી, એક ચાંદલાનું પેકેટ, લિપસ્ટિક અને પાટલા, ચાર વસ્તુ જે બધી છોકરીઓએ સામૈયા લીધા હોય એને આપવામાં આવ્યા હતા કા.
તને બગડ્યું છે.
એ ઓલા ભૂરા ભાઈએ કલર નાખ્યો તો મોઢા ઉપર પાથરો નાખી દીધો.
આ શું કરે તું? તો જો દોસ્તો, આ રીતનું હતું અમારે આજે રામદેવ પીરની અગિયારસ ઉજવી હતી. અને હજી જો કે બહુ ગળદી છે, પણ આજે તડકો બહુ એટલે બફારો બહુ જ થાય. પ્રસાદીને એવું લઈને બધા પોગી ગયા છે ઘરે અને આપણે હવે આવડાને મૂકી અને પછી પાછું જવાનું છે પાછા રામાપીરના મંદિરે. છોકરાને બધાને ઘર ભેગા કરી દેવી પરસેવાના. અને ગરમી બહુ હતી. તને એલા ગરમી થાય હતી? હે એલા, ગરમી થાય હતી તને? હાલો ઘીરે, હાલો ઘીરે, ઘડી ખખ ન લેવા દીધું. લે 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 લે, જો ફુગા કરે છે મયું. પેલા ઓલું હલાય થોડુંક. જો આવું લાયો છે માહિર. તો ચાલો દોસ્તો, વાગી ગયા છે 5. તો આજે આપણે વિડીયોને આપણે એન્ડ આપશું અને મળશું કાલના વિડીયોમાં. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર મુલાકાત કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, મળશું કાલે. ટટાને બાય બાય અને બધાને જય રામાપીર.